ભુજમાં 1.53 લાખ રોકડની થેલી ઝૂંટવીને ફરાર. ભુજમાં આ વાહનો અને લોકોની અવરજવરથી ધમધમતા વિસ્તારમાં 1.53 લાખ રોકડા રૂપિયા ભરેલી પ્લાસ્ટિકની થેલી ઝૂંટવીને ત્રણ જણા બાઇક પર નાસી જતા ચકચાર મચી જવા પામી. ગત રાત્રે 9:15 વાગ્યાના અરસામાં ભુજ એ ડિવિઝન પોલીસ સ્ટેશનની બાજુમાં આવેલી હોટલ આનંદો ખાતે ચીલ ઝડપનો બનાવ બન્યો. શહેરના પ્રમુખ સ્વામીનગરમાં રહેતા અને રિયલ એસ્ટેટનો વ્યવસાય કરતા 46 વર્ષીય વિપુલ જીતેન્દ્ર ઠક્કરે બનાવ અંગે ત્રણેય અજાણ્યા યુવકો સામે ફરિયાદ નોંધાવી. રાત્રે 9 વાગ્યાના અરસામાં ફરિયાદી પ્લાસ્ટિકની થેલીમાં રોકડા રૂપિયા રાખીને તેમના મિત્ર જોડે હોન્ડા અમેઝ કારમાં આનંદો હોટલ પર આવ્યા હતા. ત્યારે ગાડી પાર્ક કરેલી બેઉ મિત્રો નાસ્તો કરવા હોટલના પગથિયા ઉતરતા હતા, ત્યાં અચાનક પાછળથી કોઈએ વિપુલભાઈના હાથમાં રહેલી રોકડ રકમ ભરેલી થેલી આંચકી લીધી હતી. પાકકરાના મિત્રો નાસ્તો કરવા હોટલમાં ગયા ત્યારે પગથિયા ઉતરતા હતા, ત્યાં અચાનક પાછળથી કોઈએ વિપુલભાઈના હાથમાં રહેલી રોકડ રકમની થેલી ઝૂંટવી લીધી. તુરંત જ પાછા વળીને જોયું તો એક યુવક થેલી લઈને નાસતો હતો. ત્યારે થોડેક આગળ એક બાઇક પર રહેલા બે યુવકો પાછળ બેસીને ત્રણેય પીપીસી ક્લબ તરફ આગળ નાસી છૂટ્યા હતા. થેલી ઝૂંટવીને નાસી જનાર યુવકે સફેદ અથવા ક્રીમ કલરનું જેકેટ, કાળું પેન્ટ, માથે ટોપી અને મોઢે રૂમાલ બાંધેલો હતો. ઘટનાના સીસીટીવી ફૂટેજના આધારે ભુજ એ ડિવિઝન પોલીસ પીઆઈ હાર્દિક ત્રિવેદીએ વધુ તપાસ હાથ ધરી. Story report by Kiran Gori, Bhuj.
Loan પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.